જામનગર જિલ્લાના બાગાયતી ખેતી કરતા ખેડૂતો માટે તાલીમ સત્રનું આયોજન કરવામાં આવ્યું. બાગાયત નિયામક શ્રીની કચેરી, રાજ્ય સરકાર, ગાંધીનગર દ્વારા સમગ્ર રાજ્યમાં ગ્રો મોર ફ્રૂટ ક્રોપ કેમ્પેઇનનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે નાયબ બાગાયત નિયામક શ્રી એ એમ દેત્રોજા, જામનગરના માર્ગદર્શન તળે ધ્રોલ અને જામનગર તાલુકાના બાગાયતી ખેતી કરતા ખેડૂતો માટે તાલીમ સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલીમ સત્રમાં બંને તાલુકામાંથી 160 જેટલા ખેડૂતો હાજર રહ્યા હતા. તાલીમ સત્રમાં ગાંધીનગરથી બાગાયત નિયામક શ્રી સીએમ પટેલે ઓનલાઈન કોન્ફરન્સના માધ્યમથી ખેડૂતો સાથે સંવાદ સાધ્યો હતો. ખેડૂતોને પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધારવા અંગે જાગૃત કરવામાં આવ્યા હતા. તેમજ બાગાયત વિભાગ દ્વારા અમલમાં મૂકવામાં આવેલી વિવિધ સહાયકીય યોજનાઓ, બાગાયત પાકોની ખેતી, ફળ પાકના વાવેતર અને રાજ્ય સરકારના ગ્રો મોર ફ્રૂટ ક્રોપ કેમ્પેનની સરળ ભાષામાં ખેડૂતોને માહિતી આપવામાં આવી હતી. તો આ તાલીમ સત્રમાં બાગાયત અધિકારી શ્રી વી એચ નકુમ, ખેતીવાડી વિભાગના વિસ્તરણ અધિકારી શ્રી પ્રતિક બારોટ, આત્મા પ્રોજેક્ટના અધિકારી શ્રી અને ગ્રામ સેવકશ્રીઓ હાજર રહ્યા હતા તેમ નાયબ બાગાયત નિયામક શ્રી નગરની યાદીમાં જણાવવામાં આવ્યું છે. Bureau reporter Tejubha S Jadeja, Jamnagar, Gujarat.